ધંધુકામાં અઠ્યોતેરમો હોમગાર્ડઝ ડે ઉજવાયો. રૂટમાર્ચ, સ્વચ્છતા, વૃક્ષારોપણ અને રેન્ક વિતરણ સાથે સપ્તાહ પૂર્ણ. અમદાવાદ જિલ્લાના ધંધુકા હોમગાર્ડઝ યુનિટ દ્વારા ઓફિસર કમાન્ડિંગ આઈપી ડાભીની આગેવાનીમાં આજે અઠ્યોતેરમો હોમગાર્ડ સ્થાપના દિવસ હર્ષોલ્લાસથી ઉજવાયો. જિલ્લા કચેરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા હોમગાર્ડ સપ્તાહ અંતર્ગત અનેક સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છતા અભિયાન એપીએમસી પરેડ ગ્રાઉન્ડ, સ્થાનિક હોમગાર્ડ્સ કચેરી, જૂના મામલતદાર કચેરી કેમ્પસ સહિત વિવિધ સ્થળોએ જવાનો દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું. વૃક્ષારોપણ અને માવજત ધંધુકાની ઐતિહાસિક ભવાની વાવ, શ્રી ભવાની મંદિર, હઝરત કરમ અલી શાહ બાવાની દરગાહ, હજરત સરવર શાહ પીર બાવાનું કબ્રસ્તાન તથા વિવિધ સંસ્થામાં વૃક્ષારોપણ કરી તેની માવજત અને જાળવણી માટે વ્યક્તિગત જવાબદારી સ્વીકારવામાં આવી છે. રૂટમાર્ચ અને જનજાગૃતિ. છઠ્ઠી ડિસેમ્બરે ધંધુકા નગરમાં હોમગાર્ડ જવાનો દ્વારા રૂટમાર્ચ કરવામાં આવી. વિવિધ પ્લેકાર્ડ દ્વારા નાગરિકોમાં જનજાગૃતિનો સંદેશ ફેલાવવામાં આવ્યો તેમજ મહાન ભારતીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પિત થયા. હોમગાર્ડ્સ દળના એનસીઓઝ રેન્ક ટેસ્ટ પાસ કરનાર જવાનોને રેન્ક ધારણ કરાવી હોમગાર્ડ સપ્તાહનો સમારોહ કરવામાં આવ્યો. સદર કાર્યક્રમમાં પૂર્વ અધિકારીશ્રીઓ એસઆર પંચાલ, પીબી મહેતા, બીયુ ઝાલા તથા સંઘ પરિવારના ડોક્ટર રોમાંસભાઈ વ્યાસ અને જીતુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. દેશ સેવા અને શિસ્તના અભિગમ સાથે હોમગાર્ડ્સ દળના જવાનો દ્વારા કરાયેલા સેવાકીય કાર્યો પ્રશંસનીય છે.